ભરૂચના મારવાડી ટેકરા પરથી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઈસમ ઝડપાયો.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે મારવાડી ટેકરા વિસ્તારમાંથી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઈસમની અટકાયત કરી હતી. પોલીસે સ્થળ પરથી દારૂ અને રિક્ષા મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મુખ્ય બુટલેગર સહિત અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ ભરૂચ જિલ્લામાં દારૂની ગેરકાયદેસર ચાલતી બદીઓ બંધ કરવા દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગદરિયાએ તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવા સર્વેલન્સ ટીમને સૂચનાઓ આપી હતી. જેથી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે મારવાડી ટેકરા વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઇસમને પકડી પાડ્યો હતો. પોલીસે બાતમીના આધારે મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતો હનીફ ઉર્ફે અનુ દીવાનને એક ઓટો રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો મંગાવેલો છે તેવી બાતમીના આધારે પોલીસની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બસો નવ બોટલ મળી આવી હતી. પોલીસે બત્રીસ હજારનો દારૂ, ફોન અને રિક્ષા મળી કુલ રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખથી વધુના મુદ્દામાલ સાથે પૃથ્વી કોટક મિલની ચાલ ગણેશ મંદિર પાસે રહેતો શનિ ચંદ્રકાંત પાટીલને પકડી પાડવામાં આવ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર હનીફ ઉર્ફે અન્નુ, ઇમરાન શાહ દીવાન, જગુ બાદશાહ અને રાહુલ ભૈયો નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.